પાકિસ્તાનના બલૂચિસ્તાન પ્રાંતમાં જાફર એક્સપ્રેસ ટ્રેનનું અપહરણ કરવામાં આવ્યું. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં પ્રાંતમાં જાફર એક્સપ્રેસ ટ્રેનનું અપહરણ કરવામાં આવ્યું છે, જેની જવાબદારી બલુચ લિબરેશન આર્મીએ લીધી છે. આ ટ્રેનમાં લગભગ 500 મુસાફરો સવાર હતા, જેમાંથી 214 લોકોને બંદીવાન બનાવવામાં આવ્યા હતા, જેમાં પાકિસ્તાની સૈનિકો અને સુરક્ષા કર્મચારીઓનો સમાવેશ થાય છે. બીએલએ 214 બંદીઓની મુક્તિ માટે પાકિસ્તાન સરકારને 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. તેમણે ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ પૂર્ણ નહીં થાય તો સમય સીમા પૂર્ણ થયા બાદ દરેક કલાકે પાંચ બંદીઓને મારી નાખવામાં આવશે. પાકિસ્તાની સુરક્ષા દળોએ બચાવ કામગીરી શરૂ કરી છે અને અત્યાર સુધીમાં 104 બંદીઓને મુક્ત કરાવ્યા છે, જેમાં 58 પુરુષો, 31 મહિલાઓ અને 15 બાળકોનો સમાવેશ થાય છે. આ દરમિયાન 16 બલુચ લડાકાઓ માર્યા ગયા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. બીએલએએ પાકિસ્તાનની સેનાની કાર્યવાહીનો વિરોધ કર્યો છે અને જણાવ્યું કે તેઓ આંતરરાષ્ટ્રીય નિયમોનું પાલન કરે છે. તેમણે ચેતવણી આપી છે કે જો પાકિસ્તાની સેનાએ કોઈપણ આક્રમકતા દર્શાવી તો 10 બંદી સૈનિકોને મારી નાખવામાં આવશે.